બાલમ મુકુંદમ મનસા સ્મરામિ, બાલમ મુકુંદમ વચસા ગૃણામિ, બાલમ મુકુંદમ શિરસા નમામિ, બાલમ મુકુંદમ શરણં પ્રપદ્યે. બાલગીતોમાં કલ્પના મંડિત અભિધા વ્યાપારની અને ગીતને અંતે સોનેટની જેમ પરાકાષ્ઠાની ચોટની આવશ્યકતા છે. બાળકને કંઈ અભિધા વ્યાપારને એ બધું શું એ સમજવાનું નથી. આ જે લોકો ગીતો બનાવીને એની પાસે રજૂ કરે છે ને, એણે આ બધું સમજવું પડશે કે અભિધા એટલે શું, વ્યંજના એટલે શું, આ બધું સમજવું પડશે. તો બાલગીતોમાં કલ્પના મંડિત અભિધા વ્યાપાર જોઈએ, એમાં વ્યંજના વ્યંજના ન હાલે. અને ગીતને સોનેટની જેમ પરાકાષ્ઠાની અંતે પરાકાષ્ઠા આવે એવી ચોટની જરૂર છે. સંસ્કૃત કાવ્ય મીમાંસક મમ્મટે કહ્યું છે કે કાવ્યો ત્રણ પ્રકારના છે, ઉત્તમ, મધ્યમ અને અધમ. આમાં ઉત્તમમાં વ્યંજના વ્યાપારનું પ્રાધાન્ય છે, એટલે કે એમાં ધ્વનિ હોય, જે કહ્યું હોય એની કરતાં કંઈક બીજું કહેવું હોય કવિને. પણ બાળકાવ્યોમાં તો અભિધા જ જોઈએ અને એ અભિધામાં કાવ્ય લખવું તે ભગીરથને ગંગાવતરણ જેટલું કઠિન લાગે એટલું કઠિન લાગે. કારણ કે બાળકાવ્ય અભિધામાં જ લખવાનું, પણ શરત પાછી એ કે એને અધમ બનવા દેવાનું નહીં. તે માટે અભિધા કલ્પના રંજિત જોઈએ. ટીલું એકવાર ફરફરિયું લઈને આવી, મને કહે આનું ગીત બનાવી આપો. મારા છોકરાઓ તો આવી રીતે બધા આરબની ઉઘરાણી જ કરે. ચાલો, બાળા રાજાનો હુકમ. આપણે તો આપણા મોટા થોથા અને સત્તર કામ પડતા મૂક્યા અને બાલપરીની જોડે લયનો દોર લઈને કલ્પનાના ગગનમાં ગીતનો પતંગ ઉડાડવો શરૂ કર્યો. ફર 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 ફરે ફરરિયું ફરફરિયું ફરે, ફર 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 ફર. એક પાંખિયું રાતું એનું એક પાંખિયું પીળું, રાતા પીળા પંખા મોટા મીંડા થઈ તરવરે, ફર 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 ફરે, ફર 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 ફરે ફરફરિયું ફર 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 ફરે. બારીમાં મેં બાંધ્યું, અધરો ધર મેં ટાંગ્યું, કાબર કુબર ચકલા પોપટ જોવા આવ્યા કરે, ફર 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 ફરે. જેમ સોનેટમાં છેલ્લે ચોટની આવશ્યકતા છે તેમ બાળગીતમાં પણ અંતે ચોટ આવવી જોઈએ. આખું બાળગીત ખાંડની કણીઓ જેવું હોય અને છેલ્લો અંતરો પીપરમિન્ટ જેવો હોવો જોઈએ. અને ટીલુને મારી પીપરમિન્ટ ચગળવી ગમે તો જ હું પાસ, નહીંતર ના પાસ. તો ચાખો આ પીપરમિન્ટ. એ કાંઈ નહીં ખાવા માગે, એ કાંઈ નહીં પીવા માગે, રાતને દાડો ફરતું ફરતું, રાતને દાડો ફરતું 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 ફરતું, પવનોને બસ ચરે, ફર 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 ફરે. આ તો એને બહુ ગમ્યું. અંતિમ અંતરો તો એને બહુ ગમ્યો. ફરફરિયું શું ખાય એમ બધાને ઘરે જઈ જઈને પૂછતી હતી. ફરફરિયું શું પીએ બોલો, એમ આખા ઘરમાં સૌને એણે પૂછ્યું અને ઉત્તરમાં પોતે જ આ અંતરો ગાઈ બતાવ્યો. અને ગાતા ગાતા તે ફરફરિયાની જેમ ગોળ ગોળ ફરવા માંડી અને કહેવા માંડી કે ફરફરિયું પવનને ચરે છે, એને પવન ખાવું ગમે છે. બાળકોને માત્ર ગાવું નથી, ઠમકવુંય છે. ફરફરિયા ગીતના બધા અંતરામાં ટીલુને મજા આવી, પણ છેલ્લા અંતરામાં સૌથી વધારે મજા આવી. આમ અભિધા કલ્પના મંડિત જોઈએ અને ગીતને અંતે પરાકાષ્ઠા જોઈએ અને બાળગીતોમાં પંક્તિએ પંક્તિએ અંત્યાનુપ્રાસની ઘૂઘરીઓ તો ગમકવી જ જોઈએ, તો જ બાળકોને બાળકોના સ્મરણમાં એ ગીત માળો મૂકી જાય. બાળગીતો બાળકોના કાનમાં, કંઠમાં, દિલમાં, સ્મરણમાં બધે જ માળો મૂકવાનો હોય છે બાળગીતોએ. તેઓ કલ્પનામાં ખોવાઈ જાય ત્યારે તેમની મોટી મોટી આંખોમાં ડૂબી જવાની બહુ મજા આવે. જેમ કે મારા ચાંદા મામા ગીતની અંતિમ પંક્તિમાં બાળકો ચાંદા મામાના ભૂસકાની કલ્પનામાં ખોવાઈ જાય. ચાંદા મામા ભૂસકો મારો આપ થકી ભૂપર, બાથ મહી મમ ઝીલી લઈશ હું ઝીલવાને આતુર. તો ખરેખર એમને લાગતું હતું કે ચાંદા મામા નીચે ભૂસકો મારે છે. મારું એક બીજું કાવ્ય છે, એનું નામ છે ચાંદલો ગોરો ગોરો. આ નામક ગીતનો કલ્પના વ્યાપાર તો બાળકોને બહુ ભાવ્યો છે. મને આફલાનો ટોડલો વાલો કે ચાંદલો ગોરો ગોરો, એક સસલું આવીને કરે લટકો કે ચાંદલો ગોરો ગોરો, થોડી વાદળીનો બાંધે એ ફટકો કે ચાંદલો ગોરો ગોરો, ગોરી પોયણીને ખણે એક ચૂટકો કે ચાંદલો ગોરો ગોરો, કોઈ ભરે તળાવ મારે ભૂસકો કે ચાંદલો ગોરો ગોરો. બાળકોને ક્યારે અને ક્યાં મજા પડે એ નવરાશ મેળવીને વિચારવું જોઈએ. આ ઝાડો પાડો લીમડો જો લંગડી રમવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. ઝાડા પાડા લીમડાને લંગડી રમતો કલ્પીને કેદાર નાનો હતો ને ત્યારે ખખડી પડેલો, બહુ હસ્યો હતો. આ ટમટમતી રંગ તારલિયો પતંગિયા થઈ આવે તો મજા પડે ભાઈ મજા પડે. મને યાદ છે કે આ પંક્તિ ગાતી વખતે કેદાર આંગળી અંગૂઠો વારે વારે ભેળા કરી છૂટા પાડતો હતો. પતંગિયું પકડવાની ચેષ્ટા મનોમન કરતો હશે એ આવી રીતે આંગળીઓને આંગળીઓમાં સ્ફુટ થઈ જતી હતી. આસુ કેસની ઢીંગલીઓ ગરબે રમવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. આ બુજારાનો મોરલિયો ટેહુક ટહુકવા લાગે તો મજા પડે ભાઈ મજા પડે. આ પૂજામાં રે તો નંદલાલો, પૂજામાં રે તો નંદલાલો, માખણ મિશ્રી માગે તો મજા પડે ભાઈ મજા પડે, મજા પડે ભાઈ મજા પડે. આ ગીત ઘણી બધી શાળાઓમાં ગવાય છે, પણ ગાનારાઓને અને શીખવનારાઓને પણ ખબર નથી કે આ મારું ગીત છે.
મને યાદ છે, આ ગીત મેં અમારી સંસ્થાના બાળ મંદિરમાં ગાયેલું ત્યારે એ શ્રી જયેન્દ્રભાઈની પૌત્રી ચિરંજીવી નિયતિ બાલ મંદિરના પહેલા વર્ષમાં જ હતી અને તે બોલી ઉઠેલી, મારે ઘરે એ લાલો છે, એ ખાવા માગે તો મને બહુ ગમે. જો, એને પણ મેં એક સરસ મજાની કલ્પના આપી. તારા ટમટમ ટમકે છે એવી પંક્તિ બાળકોને ગમે ખરી, પણ આપણે તો સામાન્યતામાં રાચવાનું નથી અને એને ન આવડે એવી અસામાન્યતામાં પણ રાચવાનું નથી. સરળતા અને સામાન્યતાની વચ્ચે નાયલોનના કાપડ જેવી એક સૂક્ષ્મ ભેદરેખા છે. એ સમજીએ નહીં તો અભિધા કાવ્યને અધમ બનાવી નાખે. સામાન્યતા કાવ્ય નહીં કંડારી શકે. સામાન્યતાથી ઊંચે ઉઠવા માટે કલ્પનાની સહાય લેવી પડે. તારા ટમટમ ટમકે છે, ચાંદો ચમચમ ચમકે છે, આમાં શું સર્જન કર્યું તમે? એની બદલે આમ ગાયો હોત તો, તારાને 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 ટીકી ટીકી તાકવાની ટેવ, ચાંદાને શીળું શીળું છલકવાની ટેવ, ઝાડવાને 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 ઝૂમી ઝૂમી ગાવાની ટેવ, કોયલને તીખું તીખું કૂકવાની ટેવ. હરિઓમ નાનો હતો ત્યારે એણે મને એકવાર પૂછેલું, ઝાડવા કેમ બોલે છે ખબર છે? મેં કહ્યું સમ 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 સર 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 એમ. હરી કે નાય, ખોટું. અને એણે ગળામાંથી ભાષાશાસ્ત્રીઓ જેને ઘૂસપૂસ ધ્વનિ કહે છે એવો ધ્વનિ કાઢીને એમ કહ્યું, એમ ઝાડવા બોલે છે એમ. એવો આબેહૂબ ઝાડવા પવનમાં ગાતા હોય ને એવો અવાજ એણે કરીને સંભળાવેલો. મારે કબૂલ કરવું પડ્યું કે તેણે જેવો અવાજ પકડ્યો એવો હું નહોતી પકડી શકી. આમ બાળકો બહુ હોશિયાર હોય છે. પપ્પાને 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 નાતા નાતા ગાવાની ટેવ, મમ્મીને ગાતા ગાતા ભૂલવાની ટેવ, હરિઓમ કે મને બધું જોવાની ટેવ, જોઈ જોઈ પછી ચાળા પાડવાની ટેવ. આમ મારે તો મારા બાળ પંખીઓને કલ્પનાની ડાળે હિંચોળવા છે, એ મેં હિંચોળ્યા કર્યા.